બોલો બોલો હગા. અત્યારે? ઓહ તારી, એટલે આ એ વણવેતનો આવે હે ને. હા, પણ અત્યારે હારું હેડો. ચમ અડધી રાતે? એવું છે એમ? હારું હેડો, આવો, કોઈ વાંધો નહીં. રોટલા ને બધું તૈયાર જ પડ્યું છે. હારું હેડો. એટલે આ તારી આ હગો શિખર અડધી રાતે હવે ટાઈમ લીધો હોય ને મારે યાર હવે મોસમ ઠકાણું નહીં. અત્યારે શિખર ચોથી હેડે આવી. હવે આવે જ છે તાણી, હવે રાખવો તો પડશે. આવા દે તાણ, હેડ વાત. લા તારી હગો આવે છે પણ મોસો નહીં. લાય તાણ મોસો લેવા દેવા દે, ને કે ભોય ઊંઘાડે છે પસાડ્યો નહીં. લાય તાણ મોસો લેવા દેવા દે.
લાઈટ જતી રહી અને પાણી પી રહ્યો હવે. ના તો લાઈટ આટલે ખાઈને મસ્ત હોઈ જવું છે, એટલે દાડો ઉજી જશે શાંતિ.
એ કાળે, અલ્યા હું આવતો તો ખેતરમાં જ, તમે પેલો મોસો ના લેતા આવો.
હા શું લેવાનું? હા થાચી રહ્યા મોસલ કોણ જાય?
અલ્યા થાચીરાની વાત મેલો ને, આપણા અહીંયા આવી છે પેલો હગો, એટલે મોસો મુઈ લેવા હેડ્યો તો, પણ હું કીધું તમને ફોન કરવાનો જ હતો, પણ તમારો ફોન નતો લાગતો, એટલે કીધું લઈને ના આવતા, એ મોસો ખેતરમાં મિલીને આવ્યા છો.
અમે શું કામ લાવા?
એટલે એમ નહીં, મારા એકલાનો હગો નહીં, બધા ભેગાનો હગો છે યાર, તમારે રાખે જ છે. હવે તાણ પેલું કંકોડો લઈને આવ્યો તો વસમાં તાણ તૈયાર એ બીજું બા મારા ભાગના આલી દેજો, તાણ તો જબર લેવા આવ્યા હતા.
કાંકોળામાં દગો છે ખબર છે?
શું દગો છે તો?
તમે મોટા મોટા આમાં જણ જણાલી યાદ દોત કરું તમારે
અલ્યા હગે હવે આગળ જ મેલ્યો તો કે જે કંકોડો લેવા લ્યો, તમે કહો કે મને મોટો, તમે નેના નેના ગોતીને લીધા હતા, જેમ કે મોટો જ બગડેલો હતો.
ટાળા તમે બેઠા બંધ થો હવે.
એમ નહીં, તમે મોસો જાજો લઈને આવજો રા, હું હવે તૈયારી કરું બધી, હગો આવે રો.
આ બીજું તમે તો મારે એટલે માથું છોડીને ઘરે જઈને સુઈ જવું ખાધું ખાઈ.
એટલે હું હવે ખેતરમાં ચાણી જાય, તમારે હવે તમે જઈને આવો ને તો પણ તમે જાઓ તો સારું રહે.
મોસો ચેતરો નહીં પડ્યો, આ બસ ઝેડ જ પડ્યો કણ.
તો તમે એમ કરો, તમે એમ કરો, રોટલા ને બધું કરીને રાખો તૈયાર, શાક ને બધું, હું આવું.
એટલે મારે ખાવું જ હતું તો. હા હવે હું ઘોડો.
સારું, શીરો કરજો.
હા પછી ધૂળો હું રોટલા કરું?
ચમ?
ઘરમાં કોઈ પડ્યું છે લોટ જેવું કરતા લગાડે
એટલે આ બધું પડ્યું હોય, હું તૈયારી કરીને આવ્યો, બધું જાજો કરજો.
હાલ ખાવું પડ્યું છે, ભૂખ લાગી હોય તો
એમ તો પડ્યું છે, પણ પેલો હગો આવે તો યાર એ તો હવે તો એટલું શું હાલે.
એ કરશી ઘરના હું કે કરું
હવે કરજો ને તમે.
હું નહીં કરવાનો.
એટલે આ તારી મને ચોખ્ખી ના પાડી, હવે જ લાવ્યો તો ને મને મોસો લેવા દવા જતે પેલા.
કોઈ દાડો તો હમિત્ર શાક રોટલો ખાધું નહીં હોય અને મેં મને કે શીરો બનાવો. અરે શીરો ખાવ ખાય ને મુજકો ધૂળ જ ખાય, મારે શું બનાવશી બનાવો એટલે કોઈ નહીં. ના ના
આહા, મહેમાને તો કીધું હે, પણ થોડા રીસે બળેલા હતા. રીસે બળેલા હોય તો આપણે હું બે દાડા બે ત્રણ દાડા પડીને પાથરી રહેવું હે. લઈ જવા દે. એ મહેમાન,
ઓય, હા,
આટલામાં ચો કીધું દુકાન હે?
એ દુકાનનું હું તને શું લેવા કું?
ઓહ,
અને તું શી શી આ ગામનું મને એમ કહેજે.
હું તો લેવો હગા તરીકે રહેવા આવ્યો હું.
ચોકન
ઓય
એટલે એટલે કોઈ શું ખોખો હરાડો કોઈ હશે માં?
ઓ તારે અરે મને પોકવા નહીં દે તો બીજું પાણી રહેવા આવ્યો હું બે દાડા.
તો ભાઈ નોમ લઈને સોખવેટ પાડે તો હું કહું ખરા તને. એટલે બીજું ભાઈ એ તમે ભાગમાં આવ્યું છે?
એમને તમારું લેવા દેવા બધું.
અમારે તો ગમે એ લેવા દેવા હોય.
હું તો ના એ કહું લ્યો તમારે હું,
તમે પારકા ગામમાં આવો, અમારે તો પૂછવાની ફરજ આવે છે.
પણ હું તમને ચાંદનો સમજાવું કે વિજુભાઈ હગો આ તરીકે રહેવા આવ્યો, પણ તમે સમજતા ચમ નહીં.
એમ કોકી જાય નહીં પછી ગલ્લો નહીં નહીં હોય.
ગલ્લો હે છે કીધું હોય ચમ?
શું એટલે પીવું છે?
ઓહ તારે હું ભગત છું ને, એક એક થાપ મિલે ને તો આખી જિંદગી ગોઠી ખાય તારા મનમાં.
એટલે મનવેળ કરી છે તને ભલા મને, તું આવી રીતે પાવર કરી જ ના ચાલે.
પણ હું હું નહીં દુકાન,
અને દુકાનની હોમે છે તારે જવું હોય તો.
અમે તો હવે નહીં જવું, ચાલ છે ઈ પછી મંગાઈ દઉં.
હું હું મંગાવવાનું?
એ તો તમને ના કહેવાય હાલ.
પીવાનું? હું મંગાવવાનું પીવાનું?
એટલે શાહની ઠેલી મંગાવી છે લે,
તો આ ભલા મને શોખવેટ કર.
પણ હું ચારનો સોખવેટ કરું, તમે પીવાનું પીવાનું આખો દાડી કે કે કરો રા.
તો પણ તમે શાહનું નામ તો લીધું નહીં યાર. બીજું બાની આટલી શાહની તંગી છે તો?
ના અરે પણ મેં મને એક વાત કહું, તમે શકલથી તો આમ દારૂડિયો લાગો હો.
હા, હું શું રહ્યો દારૂડિયો?
હા
પણ એ તું પરકા ગોમને મન તું દારૂડિયો કે હારું ના નાગે ને કમણે એક જ થાપે તારે અમને કાઢી નાખો બાર દોત.
તું એમ નહીં, તું મન મારે?
હા,
અલ્યા તું તું મન મારે તું.
શું કે તું મહેમાન છે ને એટલે નકતાન હોય ને હોય મને મારું હું
અલ્યા હું મારા ગામમાં બધાને ભમાવું અને તું શું આ ગટુ કરી જાય?
ગતું તારો બા. પણ તું એ જઈને બે બીજું ભાની એ તને ના મારું ને તો મને કહેજે, હું આવું જ છું, હું આવું છું.
અલ્યા જાન જાન હોયથી હેડ હું આયરો તારા તો કોઈ બી.
તું જો કે સમજી લેજે, તું એ જા, હું આવું જ છું.
અલ્યા આયરો હેડ અલ્યા હેડ ને હોયથી ને હમણાં થાપ આયો હમણાં હોય ને હોય તારા ગામમાં કોઈ.
ચૂપ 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 થઈને હેડી જા ને કમણે હું આવું છું. તું એ જાતો ના એ હું આવું.
એટલે આ તારી હમણે પડ્યો તો મેં મહેમાન હોક જાતો મોહણીયો હમણે પડ્યો હોય તો પગ ભાજી રહ્યો હોય, લાતાના હવે જવા દે ફટાફટ મોટો લઈને.
બસ ફટાફટ તો
એટલે મહેમાન નહીં આયા?
મહેમાન આવશે પછી રાતના કાલે આવશે. હેડો બસ કોઈ ખાલી બેઠા તો બેહવું છે, બેહવું છે ખાલી.
એટલે શું છે એમ નહીં, એટલે તમારે તમારે ઊંઘવા નહીં લાયો, ઊંઘવા નહીં લાયો. હા બેઠા, એટલે ઊંઘવા નહીં લાયો યાર, સમજતા નહીં.
હા લગી આવ્યો નથી કરું જો અમારે તો નહીં શીરો બીરો નહીં કેવું જો નતો આવતો તો હેડો નથી કરવું જો અમારે
અરે જો ના કરવો હોય તો યાર તરત આવીને બેસી જાય, ના કાળા આમાં આવીને બેહો યાર, મહેમાન આવીને તમે હાવ આવું કરો હો.
ત્યાં ક્ષેત્ર તે ઊંઘવા તો દે આમ.
એટલે ખેતરમાં મોસો લઈને આવ્યો હું હોય બેહો એમ કહું. આયા
મારે ઊંઘવું છે ક્ષેત્ર કંટાળે છું હું આજે.
કંટાળ્યો હોય તો મહેમાન ને આવે છે પછી તાર હોઈ જો, રોટલા ખવડાવે નહીં એને ઊંઘાઈ જાય.
પણ મહેમાનને બીજો મોસો ધારજો ને
એટલે બીજો હોય તો હું લેવા મન શોખ આવ્યો કે લેવા જવાનો ખેતરમાં.
તો ઘરમાં બે તો મોસ
બીજો મોસો છે આપણે ભય ઊંઘ છે.
તો શું કરશે ને કોડી મહેમાન પડશે ભોય વળી.
એટલે મહેમાનને છે ને મહેમાનને જેમ બને ને એમ કાઢવાના જ છે આપણે યાર, રાખવાના નહીં. અત્યારે સોમાં હોય સોમાં દાડાની મહેમાનને
હું તો ભાડે કોઈની વેટ કરવાનો નહીં ભાડો સોખું કહું ને હું તો
વેટ નહીં કરવાની યાર. આ તો હવે મહેમાન આવે ને એટલે એક દાડો રોટલા ખવડાવવાના, આખો દાડી તો યાર ના ખવડાવવાના.
એ
એટલે આ મહેમાને યાર શીખર અડધી રાત લીધી, દાડે આવે તો કોક હુજે ખરી, અત્યારે કંટાળાનો શીખર.
રાત તો શું કહું મારા શીખા ટાઈમ ના આયા આયા કાળે
હો મહેમાન આવો રા,
આવરા વન ટાઈમ ના આયા
બેહો બેહો બેહો. આયા પણ વન ટાઈમ ના આયા નહીં.
એ બાદ મહેમાન આવે તો લાઈ નાખ્યું.
હા કાળાઈ વર્ષે વર્ષ તો ઠેલી આવતી, આ ફેર તો કોઈ નહીં. હા લુખ્ખા ઠાડ આયા હે, કોક તો કરવું પડશે ને.
હું જ કહું છું ને તો વળી માસું રોટલો ખબર આવો
હા મહેમાન ચમ અડધી રાત લીધી?
હા તો મોડું થઈ ગયું તું. આપણો આખો લાયો તો કે તે મોડું થઈ ગયું ને સવારના ઠેલી લઈને આવો.
હોવે
તો એના હુઈ રહો
એટલે એમ નહીં કોઈ હતો એ પ્રસંગ હતો શું એવું હતો એમ?
હા, પ્રસંગ હતો ને, જમણવારો હતો
શાનો હતો જમણવારો?
આપણો, અગિયારસ હતી કે એ રો રોપીર નો હતો.
હોવે આ જગ્યા રસ નેજવું છે,
ને તો ને તો લે.
હવે નેજુ નેજુ હતું
નેજામાં આયા છે કાળાઈ.
હમ આપણા હતું ને ડીસામાં.
એટલે મોડું થઈ ગયું. કીધું સવારના ઠેલી લઈને જો.
એમને કાળાઈ એટલે એ પેલો આખોલમાં હગો રે એની એના ગુડાય કોઈ, એટલે અડધી રાતે આવ્યો હોય કોકને હેરાન કરવા
હા, એ ધક્કા ગાડી તો દેખાતા છે ને, થોડી વાર મહેમાન થઈ ગઈ
એવું જ લાગે. એ કોઈ રાખતા નહીં એનું. તણ હવે રોટલા તૈયાર હતા કીધું
રોટલા તો હું ખાઈને આવ્યો,
થોડું ચાલતું છે હગા, તમે કોઈ બનાવરાયું શીરો ને બધું યાર.
પણ મેં તો ફોન કર્યો તો પણ આખી વાત તમે વાપરી જ ના.
એટલે પણ તમે તો કહો મારા રોટલા એ કર્યા છે એટલે પછી અમે ફોન કાપે ભરો યાર.
ખાવાની વાત તો હશે, પણ એ ખવડાવી દીધું ઈ મહેમાને.
તો તને ખબર ના પડે ફોન ન કરતો ના ખાવા ના કહેવાય એ મહેમાનને.
હા અમે યાર શીરો ને બધું કરેલું બગાડ્યું. સારું કર્યું હવે એ ખાઈને આવ્યો ને કે કરો તે જ કોઈ શાક કરવાય નહીં
હું આવીને કીધું તઈ કે પેલા ઘરે ના પાડતો કે મહેમાન છે ને એમ કીધું રવા દો.
શાક. હા હગા તમે હવે બેહો ના હોય તો અને અમે રહ્યા ને કાળાઈને બે જઈને આવવાના ખેતરમાં ઝાટકો વાયર તોડેલા પડ્યા છે, કાલ ઢોરા પડ્યા હતા ને એટલે તોડી નાખે, એટલે કીધું હમો કરીને આવો.
હા, હવે મને થાક લાગ્યો તો હડો ફટોફટ જતા હો.
આ તમે એકલા ભજ્યા તો બીજું પા
આપણે બે જઈને આવવાની યાર, આખો બેઠા યાર એકલા કે હમણાં હાર્યા ને વાતો ના પાછા તમને ખબર છે ને આખી વાત ઉગાવશે, એના કરતી હેડો ને.
તમે ક્ષેત્ર મોજું ગમ ઓટો મહિને આવતો.
હા તો તમે મકા સટકો તઈ બેહો મેં આવો.
ઓમે મને ઊંઘે જ આવતી હતી. તમે બીજું આવે તો ગોદડું લાવો રૂ,
સારું હેડો, હું ગોદડું આલીને તમને હું નીકળું.
હારું ગોદડું લાવો રૂ. ઓ તારે ઓય શીરો મગ કર્યું તું, પણ ખાવાનું તું, પણ હું કીધું ખાઈને આવ્યો કાતો હવે રેવા સાલ રે, હવે હું રેવા દે. પેલા ફરેલા ને દારૂડિયા મારીને તો હું આયા હું, પણ હવે ઊંઘ નહીં આવતી. એ કે તું બેસ, હું આવું. હવે શું કરવાનું? ખરા તાકડે પેલા બે જતા રહ્યા. હવે શું થાય હે? ઊંઘું જ નહીં, બેહી જ રહેવું હોય. કેમ કે ઈર્યું માથાનું ફરેલું હોય ને લાકડી બાકડી દે પરી તો ભૂડું ફોડે પરું.
ખરેખર હું દારૂ પીને નતો આવ્યો, નકે એ નહીં હમણે હું મારો મને માથા ના, પણ હવે પીને આવ્યો એટલે આ લાકડી અડે એનું જ ભૂડું ફોડવાનું હે. આ લાકડી એનું પેલું ભૂડું ફોડશે, પછી મેળવામાં આવશે ઘરમાં.